રાજ્યની હોસ્પિટલના in-house medical store માટે નિયમો બદલાયા. આજથી દરેક ઇનહાઉસ મેડિકલ સ્ટોરમાં સૂચના લગાવવી ફરજિયાત. અહીંથી દવા લેવી ફરજિયાત નથી એવી સૂચના લગાવવા આદેશ કરવામાં આવ્યો છે. Zee 24 કલાકે સુરતની ટ્રાઇસ્ટાર હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં રિયાલિટી ચેક કર્યું. ટ્રાઇસ્ટાર હોસ્પિટલમાં બોર્ડ નથી લગાવવામાં આવ્યું. અહીં બેનર લગાવવાની શું જરૂર છે તેવો કર્મચારીનો સવાલ. મેનેજમેન્ટે કોઈ સૂચના નથી આપી તેવી વાત કરાઈ. આજે બેનર લગાવવામાં આવશે તેવો બચાવ કરાયો.
દર્દીઓએ જે તે હોસ્પિટલના medical store ઉપરથી દવા ખરીદવી એ ફરજિયાત નથી. આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં હોસ્પિટલની ઇનહાઉસ જે medical store છે તે medical store ધારકોએ પોતાને જે દુકાન છે તે દુકાનની બહાર એક જે બેનર છે તે બેનર મારવાનું રહેશે, જેમાં ખાસ કરીને આ હોસ્પિટલના દર્દીએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવા બોર્ડ લગાવવાના રહેશે. પરંતુ Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે સુરતના અઠવાગેટ ટ્રાઇસ્ટાર hospital ખાતે. આપણે તેમની પાસે પૂછવાનો પ્રયાસ કરીએ. जी, राज्य सरकार ने एक परिपत्र बाहर निकाला है कि जो भी आपके यहाँ दर्दी हो यहाँ से ही दवा लेना फरजियात नहीं है। आप ऐसा कोई
नहीं, ऐसा कोई बाउंडेशन नहीं है।
आपने कुछ बैनर लगाया?
नहीं, ऐसा बैनर नहीं लगा, लेकिन ऐसा कोई बाउंडेशन नहीं है।
पर लेकिन बैनर लगाना फरजियात है,
बैनर लगाने की क्या जरूरत है? वो तो उसमें कोई रूल ही नहीं कि आप यहाँ पे पेशेंट है तो यहीं पे दवा ले, वो तो कहीं से भी ले सकता है।
तो राज्य सरकार ने जो नियम निकाला है वो क्या करेंगे आप?
वो तो आपको मैनेजमेंट में बात करनी पड़ेगी।
पर लेकिन अपना बैनर लगाना जरूरी है ना, नियम है।
हाँ, तो वो तो मैनेजमेंट करेगा जो भी रूल हो।
આપે જે રીતે જોયું તે રીતે અહીં Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે. અહીં કોઈ પણ પ્રકારનું જે બોર્ડ બેનર હોય તે લગાવવામાં આવ્યું નથી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેનું અહીં ઉલ્લંઘન થતું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને surat શહેરના આવા તમામ જે medical store છે જ્યાં આ રીતના બેનર લગાવવાની જરૂર છે, પરંતુ ક્યાંય આ રીતના જે બોર્ડ બેનર છે તે લગાવવામાં આવ્યા નથી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારના જે નિયમો છે તે ધોળીને પી ગયા હોય તે રીતના જે દ્રશ્યો છે તે અહીં સામે આવી રહ્યા છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી.